દીકરીઓના પ્રેમ લગ્ન મુદ્દે આરપી પટેલે વ્યક્ત કરી છે ચિંતા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે આપ્યું છે નિવેદન. છેલ્લા વર્ષોથી એક વાત અનુભવીએ છે કે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે. દીકરીઓ ભાગી જવા પાછળ માતા પિતા પણ જવાબદાર છે. આરપી પટેલે કહ્યું, યોગ્ય વાતાવરણ ઘરમાં ન મળતા આવી ઘટના બને છે. ઘરમાં માહોલ એવો બનાવવો કે દીકરી ઘરમાં વાત કરે. દરેક ઘરમાં ઘર સભા થવી જોઈએ.
છેલ્લા કેટલાક વર્ષોથી આપણે બધા જ એક વાત અનુભવીએ છીએ કે મા બાપની સંમતિ સિવાય દીકરીઓ ભાગીને અન્ય સમાજની અંદર લગ્ન કરવા માટે પ્રેરાય છે અને એવા કિસ્સાઓ દિવસે દિવસે વધતા જાય છે. ત્યારે આ બાબતે કેટલોક અભ્યાસ કર્યો ત્યારે જાણવા મળ્યું કે આ પ્રકારના કિસ્સાઓ કેમ બને છે. મોટાભાગના કિસ્સાઓમાં એક વસ્તુ ધ્યાનમાં આવી છે કે જનરલી દીકરીઓ ભાગીને જ્યાં જાય છે ત્યાં આગળ બને ત્યાં સુધી એ જે સામેના પાત્રો હોય છે એ કોઈપણ પ્રકારની કામગીરી કરતા નથી, પ્રવૃત્તિ કરતા નથી, ધંધો રોજગાર હોતો નથી ને માત્ર ને માત્ર એક લુખ્ખા તત્વોની માફક ફરતા હોય એવા તત્વોના દ્વારે આ પ્રકારની દીકરીઓ એમના લપેટમાં આવતી હોય છે. એનું કારણ એક એ પણ છે કે એમની પાસે ફૂલ સમય હોય છે. જ્યારે જે તે સમાજના દીકરાઓ પોતાની કારકિર્દીને લઈને ખૂબ બિઝી પણ હોય છે અને પોતાની કારકિર્દીને લઈને એ પોતાનો પૂરતો સમય એવા કોઈ પોતાના લગ્નેતર સંબંધમાં આપી શકતા નથી. પરિણામે આ પ્રકારના જે અસામાજિક તત્વો છે કે જે જાણી જોઈને ઈરાદાપૂર્વક દીકરીઓને ભોળવીને, એમને છેતરીને, કપટ કરીને એમને ફસાવાના જ કાર્યની અંદર લાગેલા છે, એવા યુવકોના સંપર્કમાં એકવાર દીકરી આવી જાય છે, ધીમે ધીમે એમની સાથેનો સંપર્ક વધારે છે અને ત્યાર પછી મોબાઈલ ઉપર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે અન્ય પ્લેટફોર્મ પર એની સાથે એની લાગણીઓને ઉશ્કેરવાનું કાર્ય કરે છે અને ધીમે ધીમે સારી રેસ્ટોરન્ટમાં લઈ જવા, ત્યાર પછી એની લાગણીઓને ઉશ્કેરવી, આ બધા કાર્યોથી એને એવું એક રિયલાઇઝ કરાવે છે કે એના માટે એ જ ભગવાન છે. અને ઘણી વખત તો અત્યારે જે બોલિવૂડના પિક્ચરોની અંદર પણ જે પ્રકારની પરિસ્થિતિ આવે છે કે લવ સ્ટોરીના નામે જે પ્રમાણે એક સમાજની દીકરી બીજા સમાજની અંદર કે બીજા કોમની અંદર લગ્ન કરે તો એને સારામાં સારી લવ સ્ટોરી ગણી શકાય, એ પ્રકારની એક ઉત્તેજનાસભર જે ફિલ્મો જે બને છે એને લઈને આજની કિશોરાવસ્થામાં પ્રવેશેલી દીકરીઓમાં જે પ્રકારની એક માન્યતા બંધાય છે અને એને લઈને જે પરિસ્થિતિ બને છે, જે પ્રશ્નો બને છે, ત્યારે એવા સંજોગોની અંદર હાલના સંજોગોમાં સમાજે ચોક્કસ એની અંદર વિચારવાની, ચિંતન કરવાની, મનોમંથન કરવાની જરૂર ઊભી થઈ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. અને એ વાતને લઈને ગઈકાલના વિશ્વમાં ફાઉન્ડેશનના સ્નેહમિલન કાર્યક્રમમાં જ્યારે વાલીઓ ઉપસ્થિત હતા, યુવાનો ઉપસ્થિત હતા, મહિલાઓ ઉપસ્થિત હતી, ત્યારે દરેક સમાજ સુધી આ વાત જાય એટલા જ માટે મેં કહેલું છે કે હવે એ સમય આવી ગયો છે કે આપણા ઘરના સંતાનો સાથે એને રાત્રે ઘર સભાની અંદર એમને એક એવું વાતાવરણ આપવું પડશે કે જેથી કરીને આપણા સંતાનો વાલીઓ સાથે ખૂબ છૂટથી અને ભય રાખ્યા વગર કોઈપણ પોતાના પ્રેમની વાતો કરી શકે, જેથી કરીને એને એક સાંત્વના પણ મળે, શક્તિ પણ મળે અને અહેસાસ થાય કે મને કદાચ કોઈ છોકરો ડરાવશે, ધમકાવશે તો મારા પરિવારના સભ્યો અને મારા સમાજની સંસ્થાઓ ચોક્કસ મારા માટે મદદરૂપ થશે. આવો એક વિશ્વાસ એનામાં પેદા થાય એ પ્રકારનું એક માહોલ કરવા માટેની ઘર સભા કરવી જોઈએ એવી મારી જે વાત હતી એ વાતને લઈને મેં સમાજને એક મેસેજ આપેલો છે.
આરપી, એવું માનો છો કે આની અંદર મા બાપની પણ મોટી જવાબદારી છે, કારણ કે જે પરિવરિશ છે એમાં કંઈક શું થાય એના કારણે દીકરીઓ ભાગી રહી છે?
ચોક્કસ આ પ્રકારના જે દીકરીઓ ભાગી જવાના કિસ્સા જે બને છે એ ગરીબ પરિવારમાં પણ બને છે, મધ્યમ પરિવારમાં પણ બને છે અને શ્રીમંત પરિવારમાં પણ બને છે. જ્યારે દરેક પરિવારમાં આ પ્રકારના કિસ્સાઓ બને છે ત્યારે ચોક્કસ મંથન કરવું પડે કે આવું કેમ થાય છે. જ્યાં ગરીબ પરિવાર છે તે આર્થિક પરિસ્થિતિને લઈને દીકરીઓને સમય આપી શકાતો નથી, એટલા માટે દીકરી બહારના વાતાવરણની અંદર જે એને જોઈએ છે એ શોધવાનો પ્રયત્ન કરે છે. મધ્યમ પરિવારની અંદર મા બાપ હંમેશા દીકરીના લગ્નની ચિંતાને લઈને ખૂબ મજૂરી કરીને પૈસા બચાવીને એના લગ્ન માટે પૈસા બચાવવામાં એ દીકરીને સમય આપી શકતા નથી, એની લાગણીઓને ક્યાંક સમજી શકતા નથી, એની લાગણીઓને હંમેશા સમજીને એને ગમે એવી વાતો કરવામાં એ સંમત થતા નથી અને પરિસ્થિતિ એવી થાય છે કે એવી દીકરીઓ પણ પોતાના ઈચ્છિત પાત્ર અથવા તો ઈચ્છિત વ્યક્તિઓ કે જેની પાસેથી આ પ્રકારની ખોટી ખોટી પણ ટેમ્પરરી પણ જ્યારે હૂંફ મળે છે ત્યારે એ ભોળવાઈને એવા પ્રકારના તત્વોમાં આવી જાય છે. શ્રીમંત પરિવારોમાં પણ એ જ પરિસ્થિતિ છે, કોઈની પાસે સમય નથી અને સમય ન હોવાના કારણે દરેક વ્યક્તિ પોતપોતાના અલગ પ્રાઇવેસીના બેઝ ઉપર અલગ બેડરૂમમાં, અલગ રૂમમાં કે કોલેજોમાં પોતપોતાની રીતે અલગ અલગ લોકો જોડે ચેટ કરે છે અને એનું ધ્યાન શ્રીમંત પરિવારોની અંદર પણ ઘર સભા અથવા તો માહોલ ન બનવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થતું ઘણા કેસમાં જોવા મળ્યું છે. અને એટલા જ માટે એવું કહી શકાય કે આ પરિસ્થિતિનો ઉકેલ કાયદાકીય જ્યારે આવે ત્યારે, પરંતુ આપણે આપણા પારિવારિક સંજોગો એવા બનાવવા જોઈએ કે પરિવારની અંદર આપણું ઘરનું એક માહોલ એવું ક્રિએટ કરવું જોઈએ કે સંતાનો પોતાના વાલીઓ સાથે ખૂબ જ છૂટથી વાત કરી શકે, પ્રેમની વાત હોય, પોતાના પ્રશ્નોની વાત હોય કે પોતાને કોઈ પણ ધમકાવતું હોય તો એની પણ વાત હોય ત્યારે એને હૂંફ મળે એવી વાત કરવા માટે ફરજિયાતપણે દરેક ઘરની અંદર ઘર સભા રાત્રે થવી જ જોઈએ, તો જ આ પ્રકારના કિસ્સાઓ ઘટવા ઘટતા જશે અને સમાજને એક સાચી દિશામાં.